નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા પ્રકરણ નંબર 1 આજે સ્ટાર્ટ કરવાના છીએ, કારણ કે અત્યાર સુધી આપણે ભાગ 1 ના 1 થી 11 ચેપ્ટરનો સંપૂર્ણ વિસ્તૃત રીતે અભ્યાસ કરી ચૂક્યા છે. આજે આપણે જોવાનું છે ભાગ 2 નું પહેલું ચેપ્ટર ભૂલ સુધારણા નોંધ. વિદ્યાર્થી મિત્રો, તમને એક સ્પષ્ટતા કરી દઉં, જ્યારે આ તમે ચેપ્ટર શીખતા હોય ત્યારે તમને પાર્ટ 1 નું ચેપ્ટર નંબર 4 આમ નોંધ બહુ સારી રીતે આવડવું જરૂરી છે. જો તમને આમ નોંધનું ચેપ્ટર નહીં આવડતું હોય તો આ ચેપ્ટર તમારા માટે ખૂબ અઘરું રહેશે. એટલે એકવાર તમને આમ નોંધનું જો ચેપ્ટર ના આવડતું હોય તો મેં નીચેની લિંક આપી છે, તમે આમ નોંધનું ચેપ્ટર પણ જોઈ શકો છો અને સંપૂર્ણ રિવિઝન કરી શકો છો. ત્યારબાદ આ ચેપ્ટર તમે જોશો તમને ઇઝીલી બધા એક્ઝામ્પલ સમજ પડશે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરનું મોટે ભાગે તમને પરીક્ષામાં 4 માર્ક્સનો દાખલો પૂછાતો હોય છે અને આમ નોંધનો દાખલો પૂછાતો હોય છે. ખૂબ સહેલો અને સરળ દાખલો છે. જો તમને આમ નોંધ આવડતી હોય તો ભૂલ સુધારણા નોંધ પણ સરળતાથી આવડી જશે. આજે આપણે શીખવાના છે આ ચેપ્ટરની પ્રસ્તાવના, હિસાબી ભૂલોના પ્રકાર. એમાંનો એક પ્રકાર છે કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો સમજવાની છે. એ પણ ઉદાહરણ તેમજ ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી આપવાનો છું અને બધા ઉદાહરણનું કઈ રીતે સોલ્યુશન કરવાનું તે પણ તમને સમજ પડશે. એટલે તમે જ્યારે આ વિડીયો જુઓ ત્યારે પરફેક્ટ જુઓ, જેથી કરીને તમને આની પછીના એક્ઝામ્પલ તમે આ થિયરીના બેઝ પર છે એ તમને સમજ પડી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ ભૂલ સુધારણા નોંધ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ હિસાબો લખવાની શરૂઆત આપણે કરીએ છીએ વાઉચરથી, અને વાઉચર ઉપરથી જ આપણે એનો જે મૂળ ચોપડા કે આમ નોંધ, આમ નોંધ પરથી આપણે અલગ અલગ પ્રકારની જે પેટા નોંધ, આ ઉપરાંત છેલ્લે ખતવણી, ખતવણી પછી આપણે તૈયાર કરીએ છીએ કાચું સરવૈયું. અને કાચા સરવૈયા પરથી એવું ખબર પડી જાય છે કે જે ઉધાર અને જમા બંને બાજુનો સરવાળો સરખો આવે તો આપણા હિસાબો ગાણિતિક રીતે સાચા છે, જેમાં કોઈ પ્રકારની ગણિતની દ્રષ્ટિએ ભૂલ નથી તેવું સાબિત થાય. છતાં પણ કેટલીક વાર નામું લખવામાં કેટલીક ભૂલો રહી જાય છે. તો આ ભૂલો સુધારવા માટે આપણે કોઈ ચેકચાક નથી કરવાનું. કેમ આપણે નોટમાં કોઈ રોકડ ખાતે ઉધાર લખવાનું હોય અને ભૂલથી લખ્યું હોય બેંક ખાતે, તો બેંક ખાતે ચેકિંગ આપણે રોકડ ખાતે લખીએ એવું નથી થતું. કોઈ દિવસ હિસાબોમાં ચેક થતી જ નથી. જો ભૂલ થઈ ગઈ હોય તો ભૂલ રહેવા દેવામાં આવે છે. એ ભૂલ સુધારવા માટે એની ઉલટ અસર, વિરુદ્ધ અસર આપવામાં આવે છે, જેને આપણે કહીએ છીએ ભૂલો સુધારવા માટેની ભૂલ સુધારણા નોંધ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ ભૂલ સુધારણા નોંધ. પહેલા આપણે જોઈશું કે ભૂલના પ્રકાર. તો ભૂલના પ્રકાર, હિસાબી ભૂલના મુખ્યત્વે બે પ્રકાર હોય છે. એક છે અને કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો અને બીજી છે કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો. અસર ન કરતી ભૂલો એટલે શું કે તમે કાચું સરવૈયું તૈયાર કરો તો પણ એમાં એની કોઈ ઇફેક્ટ ના થાય, તમારું કાચું સરવૈયું મળી જાય, તમે ઇઝીલી એ કાચું સરવૈયું મળી ગયું છતાં પણ ભૂલો રહી ગયેલી હોય છે. તો ચાલો આપણે જોઈએ કઈ કઈ ભૂલો છે. એક છે વિસરચૂક ભૂલ, જે કાચા સરવૈયા પર અસર કરતી નથી, સિદ્ધાંતની ભૂલ, ખોટે ખાતે લખવાની ભૂલ, મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ અને ભરપાઈ ચૂક ભૂલ. આ ઉપરાંત કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો કઈ કઈ છે? તો મુખ્યત્વે ચાર ભૂલ છે: ખતવણી અંગેની ભૂલ, ખાતાની બાકીની ભૂલ, પેટા નોંધના સરવાળાની ભૂલ અને કાચું સરવૈયું તૈયાર કરતી વખતે થયેલી ભૂલો. આ ચાર ભૂલો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે શીખવાના છે આજે કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો, પાંચે પાંચ ભૂલની વ્યાખ્યા, એની સમજૂતી, ઉદાહરણ અને આ ઉદાહરણ દ્વારા એનું દાખલામાં કઈ રીતે સોલ્યુશન કરવું, ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે હું સમજૂતી આપવાનો છું. અને આ ઉપરાંત તમને પરીક્ષામાં બંને એક એક માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે. કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો જણાવો તો ખાલી માત્ર નામ દર્શાવવાના છે, અથવા એવો પણ પ્રશ્ન પૂછે કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો જણાવો, એક માર્ક્સનો પ્રશ્ન તમને પૂછાઈ શકે છે, તો માત્ર નામ જણાવવાનું. તો ચાલો વિદ્યાર્થી, તો કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો, એમાંની ભૂલો પહેલી ભૂલ છે વિસરચૂક ભૂલ, જેને એરર ઓફ ઓમિશન પણ કહેવાય છે. એરર ઓફ ઓમિશન એટલે શું? કે તમે વિસરી જવું, ભૂલાઈ જવું, તમે કોઈ વાર અસર આપવાનું ભૂલાઈ જાઓ, એને શું કહેવાય? વિસરચૂક ભૂલ. આપણે એની વ્યાખ્યા જોઈએ. એક માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી જે વ્યાખ્યા વિદ્યાર્થી તો બરાબર તૈયાર કરજો. જ્યારે કોઈ પણ વ્યવહારની સંપૂર્ણ નોંધ પેટા નોંધ કે ખાતાવાહીમાં કરવાની રહી જાય તો આ ભૂલને વિસરચૂક ભૂલ કહે છે. એટલે કે તમે ખરેખર નોંધ કરવાની જ ભૂલાઈ જાય ત્યારે આવા વ્યવહારને શું કહેવાય? વિસરચૂક ભૂલ કહેવાય. આપણે ઉદાહરણ પણ જોઈએ તો તમને વધારે ખ્યાલ આવે. રોકડ વેચાણ 2000ની નોંધ કરવાની રહી ગઈ, એટલે કે રોકડું વેચાણ કરેલું 2000, એની નોંધ કરવાની જ રહી ગઈ છે. તો એનો અર્થ એવો થયો કે નોંધ કરવાની રહી ગઈ, તો બોલો આ ભૂલ સુધારવી તો શું કરવામાં આવે છે? એની સાચી આમ નોંધ લખવામાં આવે તો ભૂલ સુધરી જાય. આપણે જોઈએ કઈ રીતે એની સાચી આમ નોંધ થાય. મેં તારીખ વિગત ખાપા ઉધાર રૂપિયા જમા રૂપિયા બનાવ્યું છે. અહીંયા કીધું નોંધ કરવાની રહી ગઈ છે, તો આ ભૂલ સુધારવા માટે શું કરવું પડે? સિમ્પલ વસ્તુ છે, જો નોંધ કરવાની રહી ગઈ હોય તો નોંધ કરી દો ને, તમે નોંધ કરી દો એટલે તમારી ભૂલ સુધરી જશે. તો સાચી નોંધ કઈ થાય? રોકડ ખાતે ઉધાર, કારણ કે રોકડ આવશે, રોકડ ખાતે ઉધાર અને વેચાણ એટલે માલ સામાન જાય તો વેચાણ ખાતે જમા, અને કેટલા રૂપિયા આવશે? 2000. 2000 લખી દે બાબત છે. રોકડ વેચાણની નોંધ કરવાની રહી ગઈ તો વિસરાઈ ગઈ તેમ. તો આ રીતે એક આપણે જોઈએ વિસરાઈ ગયેલી ભૂલ જેને વિસરચૂક ભૂલ કે આ ઉપરાંત જે બીજું પણ ઉદાહરણ જોઈએ, હા બરાબર સમજજો વિદ્યાર્થી મિત્રો. પેટા નોંધ કે ખાસ આમ નોંધ કે આમ નોંધમાં ત્રણ ત્રણ વસ્તુની વાત કરીએ. આ વ્યવહારની નોંધ થયેલ હોય પરંતુ આ વ્યવહાર સાથે સંકળાયેલા બંને ખાતામાં ખતવણી કે જે ખાતાવહી કરવાની રહી ગઈ હોય, એટલે શું આમ નોંધ કરવાની તો આમ નોંધ પણ કરી દીધી હોય, આ ઉપરાંત કોઈ જે પેટા નોંધમાં લખવાની નોંધ તો જે પેટા નોંધ પણ કરી દીધી હોય, પરંતુ એની ખતવણી કરવાની રહી ગઈ હોય તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જો ખતવણી કરવાની રહી ગઈ તો એની નોંધ ન કરવાની હોય, ત્યારે જે ખતવણી કરવાની રહી ગઈ એવું આપણે ઉદાહરણ જોઈએ. જો લખેલું રાજ ફર્નિચર માર્ટ પાસેથી ઉધાર ખરીદેલ ફર્નિચર 5000ની નોંધ ખાસ આમ નોંધમાં કરેલ છે, એટલે ખાસ આમ નોંધમાં નોંધ થઈ ગઈ એટલે આમ નોંધ લખાઈ ગઈ છે, પરંતુ ખાતાવહીમાં ફર્નિચર ખાતામાં અને રાજ ફર્નિચરના ખાતામાં ખતવણી કરવાની રહી ગયું છે, વિસરાઈ ગયું છે, એટલે ઇન શોર્ટ આમ નોંધ થઈ ગઈ છે પણ ખતવણી કરવાની રહી ગઈ છે, તો શું?
પછી જે રહી ગયું છે ત્યાં એની નોંધ કરી દો તો ભૂલ સુધરી જાય ને. સિમ્પલ વસ્તુ, તમારી ફર્નિચરમાં ખતવણી કરવાની રહી ગઈ તો ફર્નિચરમાં ખતવણી કરતો ભૂલ સુધરી જાય. તમારો રાજ ફર્નિચર માર્ટમાં જો ખતવણી કરવાની રહી ગઈ તો રાજ ફર્નિચર માર્ટમાં ખતવણી કરતો ભૂલ સુધરી જાય. તો આપણે જોઈએ તો આની આમનોંધ નહીં કરવાની જ્યારે ખતવણી રહી ગઈ હોય ત્યારે. તો પછી ત્યારે શું કામ કરીશું વિદ્યાર્થી મિત્રો? આ ભૂલ સુધારવા માટે ખાસ આમનોંધના ચોપડામાં ફરીથી આમનોંધ લખવાની જરૂર નથી, જો મેં તમને કીધું તેમ. પરંતુ ખાતાવહીમાં ફર્નિચરના ખાતાની ઉધાર પર અને રાજ ફર્નિચર માર્ટ ખાતાની જમા બાજુ પર લખવાથી ભૂલ સુધરી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજ પડી ગઈ, વિસરચૂક ભૂલ એટલે કે લખવાનું રહી ગયું હોય તો લખી દો તો એ ભૂલ સુધરી જશે. ત્યારબાદ છે બીજી છે સિદ્ધાંતની ભૂલ. તમને એક માર્ક્સમાંની વ્યાખ્યા પૂછે, સિદ્ધાંતની ભૂલ એટલે શું? વિદ્યાર્થી મિત્રો બરાબર સમજી લેજો. જ્યારે પણ વ્યવહારની નોંધ કરવામાં નામાના સિદ્ધાંતનું પાલન ન થાય, એટલે કે જે નિયમો બનાવવામાં આવે છે એકાઉન્ટ, એ નિયમોનો ભંગ થાય, એને પરિણામે જે ભૂલ ઉદ્ભવે છે એને આપણે સિદ્ધાંતની ભૂલ તરીકે ઓળખીએ છીએ. એટલે કે નામાના સિદ્ધાંતનું પાલન ન થાય એટલે આપણે જોઈએ ઉદાહરણ તો તમને વધારે સમજ પડશે. ઉદાહરણ નંબર 1 લખ્યું છે, યંત્રની ખરીદી 2000 ખરીદ ખાતે ઉતારેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પણ આ આમનોંધ કરો ત્યારે એક ટિપ્સ યાદ રાખજો, બરાબર સમજજો, કારણ કે આ ટિપ્સ તમને બધા એક્ઝામ્પલમાં ઉપયોગ થવાની છે. સાચી એન્ટ્રી હોય ત્યારે નો ચેન્જ અને ખોટી એન્ટ્રી હોય તો સાઇડ ચેન્જ. એટલે સાચી એન્ટ્રી હોય કઈ નહીં કરવાનું, જે નો ચેન્જ સાચું ને સાચું જ રહેવા દો, પણ ખોટું કર્યું છે ઉલટાવી દો. એટલે ખોટું કર્યું એટલે કે સાઈડ ચેન્જ કરી દો. જો જમા હોય તો ઉધાર અને ઉધાર હોય તો જમા કરી દેવાનું. આની પર ફોકસ કરજો એટલે આ તમને બંને વ્યવહાર જે ઉદાહરણમાં આપે સમજ પણ પડશે અને તમને આ ઉપરાંત એ પણ સમજ પડે કે સિદ્ધાંતની ભૂલ હોય ત્યારે કઈ રીતે સોલ્યુશન કરવાનું. તો એના માટે એક આપણે પેલા જે નમૂનો બનાવી દઈએ કઈ રીતે કામ કરવાનું છે. અહીંયા લખ્યું સાચી નોંધ એટલે કે નો ચેન્જ, અહીંયા થયેલી ભૂલ એટલે ખોટી નોંધ છે, એમાં ખોટી હોય તો સાઈડ ચેન્જ, અને છેલ્લે આપણે આ જવાબ અહીંયા મળશે, ભૂલ સુધારણા નોંધ મળશે. ચાલો, યંત્રની ખરીદી, યંત્રની ખરીદી કરી તો બોલો સાચી નોંધ શું થાય? ખરીદ ખાતે આવે કે યંત્ર ખાતે? નામાનો નિયમ એવો છે કે કોઈ પણ મિલકત ખરીદવામાં આવે તો મિલકત ખાતે નોંધ કરવાની. તો અહીંયા યંત્ર આવે છે એટલે યંત્ર આવે તો ઉધાર, ખરીદ ખાતેની માલ સામાન ખરીદો તો ખરીદ ખાતે આવે, પણ માલ સામાનની ખરીદી નથી કરી વિદ્યાર્થી મિત્રો, અહીં તો માત્ર યંત્રની ખરીદી કરી એટલે યંત્ર આવે એટલે લખાય આપણે યંત્ર ખાતે ઉધાર. તે બોલો શું કર્યું? રોકડા ચૂક્યા તો રોકડ ખાતે જમા, યંત્ર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. હવે ભૂલ શું કરી? થયેલ ભૂલ ખરીદ ખાતે ઉધારેલ છે, જો લખેલું છે, યંત્ર ખાતે નોંધ નથી કરી, ભૂલથી ક્યાં કરી નાખ્યું? ખરીદ ખાતે. તો યંત્રની જગ્યાએ માત્ર ખરીદ લખવાનું, રોકડ તો બેઠું જ રહેશે, એટલે ખરીદ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. હવે ભૂલ કઈ રીતે સુધારવાની છે? જો બરાબર વિદ્યાર્થી મિત્રો સમજજો, અહીંયા લખેલું છે રોકડ ખાતે જમા, રોકડ ખાતે જમા, તો આ ભૂલ તો છે જ નહીં, બંનેમાં 20,000 છે. તો ભૂલ ક્યાં છે? જો મેં બંનેમાં અલગ અલગ નિશાન કર્યું છે, યંત્ર ખાતા વાળી ભૂલ છે અને ખરીદ ખાતે ભૂલ છે. તો એ લખેલું જો સાચી એન્ટ્રી તો નો ચેન્જ. તો ભૂલ ક્યાં છે? યંત્ર સાચી એન્ટ્રી છે, નો ચેન્જ એટલે શું આવશે? યંત્ર ખાતે ઉધાર. અને જે ખોટી એન્ટ્રી છે, જો અહીંયા લખ્યું ખોટી એન્ટ્રી એટલે સાઈડ ચેન્જ. સાઈડ ચેન્જ એટલે શું? ખરીદ ખાતે ઉધાર લખ્યું તો સાઈડ ચેન્જ કરો તો શું થાય? ખરીદ ખાતે જમા. એટલે ઇન શોર્ટ આવી રીતે ભૂલ સુધારણા નોંધ આવશે. યંત્ર ખાતે ઉધાર 20,000. કેમ? સાચી નોંધ હતી એટલે મેં ઉધાર પર જ લખ્યું, કોઈ ચેન્જ નહીં કર્યો. ખોટી એન્ટ્રી છે તો અહીંયા સાઈડ છે એટલે ખરીદ ખાતે ઉધાર છે અને જમા કરશું તે ખરીદ ખાતે જમા. અને બાબત જે લખી દેવું કે યંત્ર ખરીદીની નોંધ ભૂલથી ખરીદ ખાતે કરી તેની ભૂલ સુધારણા નોંધ. વિદ્યાર્થી મિત્રો, રોકડ ખાતે બંને બાજુ જમા પર જ છે એટલે કોઈ સાચી કે કોઈ ખોટી નોંધ એમાં થતી નથી. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને ટિપ્સ એન્ડ ટ્રીક બીજી આપું છું. જો તમારે સાચી અને ખોટી આમ નોંધ ન કરવી તો શું કામ કરવાનું? વિદ્યાર્થી મિત્રો, મારા શબ્દ બરાબર સાંભળજો અને એક્ઝામ્પલમાં પણ આ રીતે તમને કરાવવાનો છું. પહેલા હંમેશા ભૂલને પકડી લો, ભૂલ પકડી લો અને ઉલટું કરી દો. પહેલા હંમેશા ભૂલને પકડી લો અને ભૂલ જે પકડી હોય એને હંમેશા ઉલટું કરી દો. બોલો, આમાં ભૂલ શું છે વિદ્યાર્થી મિત્રો? આ આમ નોંધ નહીં જો, તમારી ભૂલ શું છે? ખરીદ ખાતે ઉધારેલ છે. ખરેખર સાચું બોલો, કયા ખાતે ઉધાર થવું પડે? યંત્ર ખાતે. પણ ભૂલથી શું કર્યું? ખરીદ ખાતે ઉધાર. આ નોંધ ના જો, એમને ડાયરેક્ટ હું અસર સમજાવી રહ્યો છું. તો હંમેશા ખોટું એને ઉલટાવી દો. ખરીદ ખાતે શું કરી દો? જમા લખી દઉં, ખરીદ ખાતે જમા. ને સાચું હોય તે નોંધ કરી દો, યંત્ર ખાતે ઉધાર, તો લખી દીધું યંત્ર ખાતે ઉધાર. એટલે આ બંને આમ નોંધ ના કરવી તો ડાયરેક્ટ જવાબ લખવો હોય તો પણ ચાલે. તમને પરીક્ષામાં જવાબના માર્ક્સ હોય છે, રફકામના માર્ક્સ નહીં મળે. ત્યારબાદ જોઈએ આપણે જે બીજો વ્યવહાર વિદ્યાર્થી મિત્રો લખ્યું છે, રહીમ પાસેથી મળેલ કમિશન 600. આ સાચું છે, બસ એટલું જ વાંચીશ. રહીમ પાસેથી મળેલ કમિશનના 600. બોલો, 600 મળ્યા તો રોકડા આવ્યા. શેના આવ્યા રોકડા? કમિશનના. તો સાચી નોંધ શું થાય? રોકડ ખાતે ઉધાર, તે કમિશન ખાતે જમા, કમિશનના આવ્યા રોકડા. પણ ભૂલથી એને શું કર્યું છે નોંધ? જો રહીમ ખાતે જમા કરેલ છે, એટલે આ રોકડ ખાતે તો ઉધાર સાચું કર્યું, પણ આ કમિશનની જગ્યાએ શું લખ્યું છે? રહીમ ખાતે. એટલે આપણે લખી દઈએ ખોટી નોંધ શું કરી છે? રોકડ ખાતે તે રહીમ ખાતે. આપણો નિયમ છે વિદ્યાર્થી મિત્રો, સાચું હોય એમાં નો ચેન્જ, એટલે તે કમિશન ખાતે તો તે કમિશન ખાતે જ રહેશે, પરંતુ જે ખોટી નોંધ હોય એની સાઈડ ચેન્જ. બોલો શું છે ખોટું? રહીમ ખાતે જમા કર્યું છે. રહીમ ખાતે જમા કર્યું એટલે બોલો શું થાય? સાઈડ ચેન્જ એટલે ઉધાર કરી દેવું પડશે, એટલે એની નોંધ આવશે રહીમ ખાતે ઉધાર. શું જમા કરવું પડશે? જો અહીંયા સાચું છે તે જ સાચું શું છે? કમિશન ખાતે જમા, નો ચેન્જ, તો લખી દઈએ તે કમિશન ખાતે જમા, મળેલ કમિશન ભૂલથી રહીમ ખાતે જમા કર્યું તેના. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા બંને આમ નોંધ ના લખવી તો કઈ રીતે સોલ્યુશન કરવાનું? પેલા ભૂલને પકડો. ભૂલ અહીંયા રહી, રહીમ ખાતે જમા કરેલ છે તો એને આપણે ઉધાર કરી દો, જર્યું ભૂલ છે એટલે રહીમ ખાતે ઉધાર. તો શું જમા કરવાનું? ખરેખર શેના રૂપિયા મળેલા? મળેલ કમિશન હતું, આપણું આવક છે, કમિશન જમા થાય તો અહીંયા લખી દઈએ કમિશન ખાતે જમા. તો આ રીતે પણ તમે સીધી અને સરળ રીતે પણ કરી શકો છો અને ખરેખર ગણતરી રીતે પણ કરી શકો. કેટલાક એવા વ્યવહાર પણ હોય છે કે જેમાં આ સાચી ખોટી આમનોંધ કરવી જરૂર પડે છે, એટલે હું બંને મેથડ સમજાવું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજી ભૂલ પણ સમજી ગયા. હવે છે ભૂલ નંબર 3, ખોટા ખાતે લખવાની ભૂલ, એટલે કે એરર ઓફ ડેબિટિંગ એન્ડ લખ્યું છે ક્રેડિટિંગ રોંગ એકાઉન્ટ, એટલે કે ખોટા ખાતે ઉધાર કે જમા કરવાની ભૂલ. તો આનું પણ આપણે જોઈએ કે ખરેખર એનો અર્થ શું થાય. આ પ્રકારની ભૂલમાં શું હોય છે? એક ખાતું ઉધાર કે જમા કરવાને બદલે, એક ખાતું ઉધાર કરવાનું હોય કે જમા કરવાનું એને બદલે બીજું ખાતું ઉધાર કે જમા થઈ જાય. એટલે રમેશભાઈને ઉધાર જમા કરવાનો હોય જગ્યાએ સુરેશભાઈ થઈ જાય અને સુરેશભાઈને કરવાનો હોય ત્યાં રાકેશભાઈ થઈ જાય. એટલે એક ખાતું ઉધાર જમા કરવાને બદલે બીજું ખાતું થઈ જતું હોય. આવી ભૂલને આપણે ખોટા ખાતે લખવાની ભૂલ કહેવાય છે. તો એક ઉદાહરણ જોઈએ તો તમને વધારે સમજ પડશે વિદ્યાર્થી મિત્રો. આપણે જોઈએ ઉદાહરણ. ઈવા પાસેથી મળેલા 1000 ભૂલથી રિયા ખાતે જમા આપવામાં આવ્યા છે. આપણે આમ નોંધ કરી દઈએ, સાચી એન્ટ્રી નો ચેન્જ અને ખોટી એન્ટ્રી સાઈડ ચેન્જ. હમણાં વિદ્યાર્થી મિત્રો મેં તમને બીજી એક શોર્ટકટ મેથડ શીખવાડી છે, શોર્ટકટ મેથડથી ઉપયોગ કરશું. પેલી ભૂલ પકડી લેવાની, ભૂલ પકડી લો અને ઉલટાવી દો અને સાચું હોય તે રીતે નોંધ કરી દો. જો વિદ્યાર્થી મિત્રો જે ભૂલ છે ને ભૂલને પહેલા પકડી લો, ભૂલ જેવી પકડી એને ઉલટાવી દો એટલે કે સાઈડ ચેન્જ કરી દો. ચાલો આમાં ભૂલ શું છે? ઈવા પાસેથી મળેલા 1000, ચાલો આ સાચું છે. ભૂલથી રિયા ખાતે જમા કરવામાં આવે છે. આ જો ભૂલ લખ્યું, ભૂલથી રિયા ખાતે જમા કરવામાં આવ્યું એટલે ખોટું હોય, ભૂલ હોય એને શું કરો? Side change. આ રિયા જમા કરવામાં આવ્યું તો શું કરશું? રિયા ખાતે ઉધાર, એટલે લખી દઈએ રિયા ખાતે ઉધાર. તો સાચું બોલો કોનું નામ આવવું જોઈએ? સાચું નામ કોનું હતું? ઈવાનું. તો ઈવાનું ખાતું ખરેખર જમા થવું જોઈએ તો લખી દઈએ ઈવા ખાતે જમા 1000. ઈવા પાસેથી મળેલ રકમ ભૂલથી રિયા ખાતે જમા થઈ તેની ભૂલ સુધારણા નોંધ. વિદ્યાર્થી મિત્રો તમે શોર્ટકટ શીખવાડી છે, ખરેખર આપણે એક્ઝામ્પલમાં આને યુઝ કરવાના છીએ. આ ખરેખર જે કઈ રીતે આવી આમનું તો જોઈએ. સાચી નોંધ શું થાય? ઈવા પાસેથી મળે તો મળેલ તો રોકડ આવે, લખીએ રોકડ ખાતે ઉધાર, તો ઈવા ખાતે જમા. ભૂલથી શું કર્યું? રિયા ખાતે જમા કર્યું એટલે ઈવાની જગ્યાએ શું લખી નાખ્યું? રિયા લખી નાખ્યું છે. રોકડ રોકડ કોઈ આમાં જે પ્રોબ્લેમ નથી, બંનેમાં રોકડ ઉધાર છે. તો ભૂલ ક્યાં છે? અહીંયા લખ્યું ઈવા અને લખ્યું રીવા. ઈવા એમાં શું છે? નો ચેન્જ, એટલે ઈવા તો છે જમા પર, અને અહીંયા લખ્યું છે સાઈડ ચેન્જ ખોટી એન્ટ્રી, એટલે કે જે રિયા જમા પર છે એને આપણે ઉધાર કરી દીધું. આ બીજી રીત છે. તમને બંને રીતમાં જે રીત આવડતી હોય તે તમે કરી શકો છો, ઇઝીલી તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકશો. હવે ત્યારબાદ આપણે જે ભૂલ નંબર 3 પણ સોલ્વ કરી. હવે જોઈએ ભૂલ નંબર 4, ખૂબ અગત્યની ભૂલ છે. મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ, એરર ઓફ લખ્યું છે કમિશન, એટલે કે તમે જે ખરેખર જે ચોપડો છે જ્યાં લખવાનું છે ત્યાં નહીં લખ્યું, કોઈ બીજા ચોપડામાં લખી નાખ્યું, એવી ભૂલ. એવી ભૂલનો એક માર્ક્સનો પ્રશ્ન છે, મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ એટલે શું? તો ચાલો એની વ્યાખ્યા જોઈએ.
હિસાબો લખતી વખતે આમનોંધના ચોપડામાં ઓછી કે વધુ રકમથી નોંધ થાય અથવા તો ખોટી પેટા નોંધમાં નોંધ થઈ જાય તો આવી ભૂલને મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ કહેવાય. આમ નોંધમાં ખોટી કે જે વધુ રકમથી નોંધ થઈ જાય અથવા તો જે પેટા નોંધમાં કોઈ ભૂલ થઈ જાય તો આવી ભૂલને શું કહેવાય છે આપણે? મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલો. એક ઉદાહરણ જોઈએ તો તમને વધારે સમજ પડશે જે મૂળ ચોપડાની ભૂલો કઈ રીતે કહી શકાય. શહીદને વેચેલ માલ 500ની નોંધ ભૂલથી 50 થી થઈ છે. જો શહીદને આપણે માલ કેટલાનો વેચ્યો? 500 રૂપિયાનો, પરંતુ એની નોંધ કેટલાની થઈ? 50 રૂપિયાની જ થઈ છે. તો સાચી નોંધ કઈ વિદ્યાર્થી મિત્રો? સાચી નોંધ આપણે કરીએ તો વેચેલ માલ છે તો શહીદ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા 500. અને ભૂલ શું થઈ ગઈ છે? આમ નોંધ તો આ બેઠી જ રહેશે વિદ્યાર્થી મિત્રો, સમજજો, આમ નોંધ બેઠી રહેશે, પણ આજે 500 રૂપિયા લખ્યા ત્યાં 50 રૂપિયા લખ્યા છે. એટલે ભૂલમાં શું કર્યું? 50 રૂપિયા લખ્યા. તો હજી પણ ઓછા લખાયા છે ને, કારણ કે 500 લખવાના હતા, લખાઈ ગયા 50, તો હજી પણ કેટલા લખવાના બાકી? 450 લખવાના બાકી. તો આ બેઠી આમ નોંધ લખી દઈશું ખાલી 450 ની. શહીદ ખાતે ઉધાર તે વેચાણ ખાતે શહીદને કરેલ વેચાણ ઓછી રકમથી નોંધ થઈ ત્યાં. એટલે કે જ્યારે પણ કોઈ રકમ ઓછી રકમથી નોંધ થઈ ત્યારે બેઠી આમ નોંધ કરી દેવાની અને જેટલી રકમ ઓછી થઈ તેટલી લખી દેવાની. આપણે કહી શકીએ આને મૂળ ચોપડો લખતી વખતે થઈ. આ ઉપરાંત જે બીજું પણ ઉદાહરણ લઈએ, પાયલને કરેલ વેચાણ 800 ભૂલથી ખરીદ નોંધમાં લખેલું છે. જો વિદ્યાર્થી મિત્રો હવે તો અલગ જ છે, મેં કર્યું હતું વેચાણ, બરાબર સમજો આ વ્યવહાર, આવો જ વ્યવહાર પરીક્ષામાં પૂછાવાનો છે. ટ્વિસ્ટ વ્યવહાર છે, આની ટિપ્સ એન્ડ ટ્રીક આપવાનું તમારા માટે બહુ ઈઝી બની જશે. પાયલને કરેલું વેચાણ છે તે ભૂલથી ક્યાં નોંધાઈ ગયું? ખરીદી. હતું વેચાણ, લખાઈ ગયું ખરીદીમાં, એટલે કે આખું જે ખાતું જ બદલાઈ ગયું છે. ખરીદનું વેચાણ, વેચાણનું ખરીદ થઈ જાય ત્યારે શું કરવાનું? ચાલો આપણે જોઈએ એની ટિપ્સ. લખ્યું છે ખરીદની નોંધ વેચાણમાં થાય, વેચાણની નોંધ ખરીદીમાં થઈ જાય, ખરીદ પરતની નોંધ વેચાણ પરતમાં થઈ જાય, વેચાણ પરતની નોંધ ખરીદ પરતમાં થઈ જાય, અથવા દેવી હુંડીની નોંધ લેણી હુંડીમાં, લેણી હુંડીની નોંધ હુંડીમાં. તો વિદ્યાર્થી મિત્રો તમે જો કે અપોઝિટ વિરુદ્ધ ખાતામાં નોંધ થઈ જાય છે. ખરીદનું વેચાણ, વેચાણનું ખરીદ, દેવી લેણી, લેણી હુંડીનું ખરીદ, અલગ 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 નોંધ થઈ જાય છે. ત્યારે આવા સમયમાં યાદ રાખજો, ટિપ્સ એન્ડ ટ્રીક યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ખૂબ અગત્યનું છે. ત્યારે બમણી રકમથી આમ નોંધ થાય. અહીં 800 રૂપિયા લખ્યા છે તો 1600 રૂપિયાથી નોંધ થાય. 800 ને અહીંયા ભૂલ થઈ 20 રૂપિયા, તો 820 ગુણ્યા 2 કરો એટલી નોંધ થાય. એટલે આ રીતે બમણી રકમથી નોંધ થાય. કઈ રીતે હવે જોઈએ, સાચી આમ નોંધ ને ખોટી આમ નોંધ બંને લખીશું. સાચી આમ નોંધ શું થાય? પાયલને કરેલ વેચાણ 800, પાયલને વેચાણ કર્યું એટલે આમ નોંધ શું થાય? પાયલ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. સાચી આમ નોંધ છે એટલે નો ચેન્જ. ભૂલથી શું કર્યું? ખરીદ ખાતે નોંધ કરી દો. ખરીદી હંમેશા ઉધાર થાય એટલે લખી દે ખરીદ ખાતે ઉધાર તે પાયલ ખાતે જમા. હવે યાદ રાખજો, ખોટી છે ને સાઈડ ચેન્જ કરવાની છે, સાચી છે ને નો ચેન્જ કરવાની છે.
તો પહેલા હું શું કામ કરીશ? સાચી આમનોંધ બેઠી લખી દઈશ. પાયલ ખાતે ઉધાર તે વેચાણ ખાતે 800 લખી દો. પાયલ ખાતે ઉધાર તે વેચાણ ખાતે 800, કારણ કે સાચી આમનોંધમાં નો ચેન્જ. હવે વિદ્યાર્થી મિત્રો ટ્વિસ્ટ પોઈન્ટ છે, બરાબર સમજજો. ખોટી આમનોંધ છે, જે થયેલી ભૂલ જેને સાઈડ ચેન્જ કરવાની છે, તો આ ખરીદ ખાતે ઉધાર કર્યું છે ને 800, એટલે સાઈડ ચેન્જ એટલે શું કરશું? ખરીદ ખાતે જમા કરી દઈએ. આ ઉપરાંત લખ્યું છે પાયલ ખાતે જમા 800, ઓલરેડી જે પાયલ છે જ અહીંયા ઓલરેડી 800 રૂપિયા છે, બીજા 800 એટલે પાયલ ખાતે કેટલા થાય ટોટલ? 1600 રૂપિયા. એક આ છે જમાના ઉધાર થયા અને ખરેખર ઉધાર હતા એમ ટોટલ 1600 રૂપિયા. તો આ રીતે તમે જોશો તમને જે વ્યવહાર આપ્યો છે 800 નો, પણ આમ નોંધ થઈ ટોટલ 1600 ની. તો આ રીતે યાદ રાખજો કે જ્યારે પણ આટલી બધી વિગત આવે ત્યારે બમણી રકમથી આમ નોંધ થશે. આ ટિપ્સ એન્ડ ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો, તમને એક્ઝામ્પલમાં ખૂબ ઉપયોગી થવાની છે. તો લખી દે બાબત છે, પાયલને કરેલ વેચાણ ભૂલથી ખરીદ નોંધમાં નોંધ્યું તેની ભૂલ સુધારણા નોંધ. હવે આપણે જોઈએ છેલ્લી ભૂલ, 5 નંબરની ભૂલ, જેને કહેવાય છે ભરપાઈ ચૂક ભૂલ. તમને વેરી વેરી મોસ્ટ ટાઈમ 1 માર્ક્સનો પ્રશ્ન પૂછાય. ભરપાઈ ચૂક તમને શબ્દ જ કહે છે, ભરપાઈ થઈ જાય. જેટલી ઉધાર પર ભૂલ કરી એટલી જ ભૂલ તમે કરી હોય જમા પર, અથવા તો તમે જેટલી જમા બાજુ પર ભૂલ કરી એટલી જ તમે ઉધાર બાજુ પર ભૂલ કરો, તો બંને બાજુ ભૂલનું બેલેન્સ થઈ જાય છે. આને કહેવાય આપણે ભરપાઈ ચૂક ભૂલ. તો ચાલો આપણે એનો અભ્યાસ કરી લઈએ કે હિસાબી ચોપડામાં શું લખ્યું છે, વ્યવહારને લગતી એક કરતા વધારે ભૂલો એવી રીતે થાય. જોજો કેવી રીતે ભૂલ થાય, જમા અને ઉધાર બંને બાજુ અસર સરખી રકમથી નોંધાય, તેથી કાચું સરવૈયું મળી જાય છે. આવી ભૂલને ભરપાઈ ચૂક ભૂલ કહે. એટલે એકથી વધારે એવી બધી ભૂલો થતી હોય કે ઉધાર અને જમા બંને બાજુ સરખું થઈ જાય એટલે કાચું સરવૈયું પણ મળી આવે. એટલે આને બંને બાજુ ભૂલ ભરપાઈ થઈ ગઈ અને શું કહેવાય? ભરપાઈ ચૂક ભૂલ તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, જે વ્યાખ્યા કરતા તમે જ્યારે પણ એનું ઉદાહરણ જોશો તમને વધારે સમજ પડશે. આપણે જોઈએ એનું ઉદાહરણ. વિદ્યાર્થી મિત્રો જુઓ, રામનું ખાતું 1000 ને બદલે 100 થી ઉધારેલું છે અને શ્યામનું ખાતું 100 ને બદલે 1000 થી ઉધારેલ છે. બંને બાજુ ઉધારે ઉધારે છે. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે હું આવો તમે વ્યવહાર સોલ્વ કરતા ત્યારે યાદ રાખજો, એક ટિપ્સ છે, ઓછી રકમથી નોંધ થાય તો નો ચેન્જ. ઓછી રકમ છે તો હું કામ ચેન્જ કરવું જોઈએ? જે ઓછું છે તો ત્યાં ને ત્યાં જ નોંધી દો. પરંતુ વધુ રકમથી નોંધ થાય, વધુ રકમ એટલે શું? જે 500 ની જગ્યાએ 700 નોંધાઈ ગયા હોય તો 200 રૂપિયા વધારે નોંધે તો 200 રૂપિયા પાછા લઈ લેવાના વિરુદ્ધ. ઓછી રકમ હોય તો નો ચેન્જ, પણ વધુ હોય તો સાઈડ ચેન્જ. એટલું યાદ રાખજો, ઓછી રકમ હોય તો નો ચેન્જ, આપણે બેંક સિલેક્ટમાં પણ જોયું છે. વધુ રકમ હોય તો સાઈડ ચેન્જ. હવે સમજીએ બરાબર વિદ્યાર્થી મિત્રો, ઓછી રકમ નોંધાણી છે, વધુ રકમ. રામનું ખાતું 1000 ને બદલે 100 થી ઉધારેલ છે.
સાચું કેટલાથી ઉધારવું જોઈએ? 1000થી. ભૂલથી કેટલું ઉધાર્યું છે? 100. ઓછું ઉધાર્યું કે જે વધુ ઉધાર્યું? 1000 ના ખાલી 100 જ ઉધાર્યા છે, એનો અર્થ કે 900 રૂપિયા હજી પણ ઉધાર કરવાના બાકી છે. ઓછું છે તો નો ચેન્જ, એટલે રામનું ખાતું ઉધાર જ કરવું પડશે. પણ કેટલા રૂપિયા? 900 રૂપિયાથી આપણે લખી દઈએ રામ ખાતે ઉધાર 900 રૂપિયા. કેમ? ઓછું ઉધારેલું એટલે એનું જ રહેવા દીધું, એને જમા નહીં કર્યું. હવે આપણે આગળ વાંચીએ શ્યામનું. શ્યામનું ખાતું 100 ને બદલે 1000 થી ઉધારેલ છે. ખરેખર શ્યામનું ખાતું બોલો કેટલું ઉધાર કરવું જોઈએ? 100 રૂપિયા. ભૂલથી કેટલું ઉધાર થઈ ગયું? 1000. તો કેટલા વધારે થઈ ગયા? 900 રૂપિયા વધારે ઉધાર થઈ ગયા ને. જો વધારે થયા હોય તો વિદ્યાર્થી મિત્રો મેં કીધું સાઈડ ચેન્જ, એટલે જે ઉધારેલ છે ને એને શું કરવું પડશે? જમા. પણ કેટલા રૂપિયા? 900 રૂપિયા જ વધારે ઉધારેલ છે, તો 900 રૂપિયા લખશું શ્યામ ખાતે. તો લખી આમ નોંધ તે શ્યામ ખાતે જમા 900 રૂપિયા. અને બાબત જે લખી દઈએ રામનું ખાતું 900 ઓછી રકમથી ઉધારેલ છે અને શ્યામનું ખાતું 900 રૂપિયાથી વધારે ઉધારેલ છે, તેની ભૂલ સુધારણા નોંધ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે 5 ભૂલોનો ઉદાહરણ સહિત ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજ્યા છે. તમને આ ટિપ્સ એન્ડ ટ્રિક એક્ઝામ્પલમાં બહુ જ કામ લાગવાની છે. વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ટાઈમ આપણે બીજી ભૂલોનો પણ અભ્યાસ કરવાનો છે. ખૂબ અને સહેલું ચેપ્ટર છે. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ પડે તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ અને નવી થિયરી સાથે મળશું, નવી ટિપ્સ એન્ડ ટ્રિક સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.